ગુડ મોર્નિંગ મિત્રો, નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટી મુંબઈ સંચાલિત Arvind Jivabhai પ્રાથમિક શાળા આયોજિત ઓનલાઈન શિક્ષણમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. ધોરણ ૨, વિષય ગણિત, વિષયાંક પ્રકરણ 9, મારો મજાનો દિવસ. મિત્રો, ગયા તાસમાં આપણે કોષ્ટકના આધારે પ્રશ્નોના જવાબ લખો શીખી ગયા. આજે આપણે ઉદાહરણ પ્રમાણે લખો શીખીશું. અહીંયા કોષ્ટકમાં ગઈકાલનો દિવસ, આજનો દિવસ અને આવતીકાલનો દિવસ આપણે ઉદાહરણ પ્રમાણે લખવાનો છે. ઉદાહરણમાં આજે શુક્રવાર છે, તો શુક્રવારની પહેલાં એટલે કે ગઈકાલ, આજે શુક્રવાર છે તો ગઈકાલે ગુરુવાર હોય અને આવતીકાલે શનિવાર હોય. હવે બીજા નંબરે આજે રવિવાર છે, તો રવિવાર ગઈકાલ એટલે કે રવિવારનો પહેલાંનો દિવસ, તો રવિવારનો પહેલાંનો દિવસ શનિવાર અને રવિવારના પછીનો દિવસ એટલે કે આવતીકાલનો દિવસ તો સોમવાર. હવે છે આવતીકાલે ગુરુવાર છે, આવતીકાલ ગુરુવાર છે, તો આવતીકાલની પહેલાં આજ, તો આજનો દિવસ કયો છે? ગુરુવારની પહેલાંનો દિવસ બુધવાર છે અને હવે બુધવાર, તો આજે બુધવાર છે, તો બુધવારની પહેલાં એટલે કે ગઈકાલ, ગઈકાલે કયો દિવસ છે? તો મંગળવાર. આવતીકાલે ગુરુવાર છે, આજે બુધવાર છે અને ગઈકાલે મંગળવાર હતો. હવે બુધવાર છે, ગઈકાલે બુધવાર હતો, તો આજે બુધવારના પછીનો દિવસ એટલે કે ગુરુવાર અને આવતીકાલ એટલે ગુરુવારના પછીનો દિવસ એટલે કે આવતીકાલ, આવતીકાલે કયો દિવસ? શુક્રવાર. હવે આજે મંગળવાર છે, તો ગઈકાલે સોમવાર હતો, મંગળવારના પહેલાંનો દિવસ સોમવાર અને આવતીકાલ એટલે કે મંગળવારના પછીનો દિવસ એટલે કે બુધવાર. હવે આવતીકાલે રવિવાર છે, આવતીકાલે રવિવાર છે તો આજે શનિવાર, આજે શનિવાર છે તો ગઈકાલે શુક્રવાર હતો.
હવે ગઈકાલે રવિવાર હતો, તો આજે સોમવાર છે અને આવતીકાલે મંગળવાર થશે. ગઈકાલે રવિવાર હતો તો આજે સોમવાર છે અને આવતીકાલે મંગળવાર થશે. હવે મહિનાઓની સમજ. એક અઠવાડિયું બરાબર 7 દિવસ. અઠવાડિયાના કેટલા દિવસ હોય છે? 7 દિવસ. પખવાડિયું, પખવાડિયું એટલે કે 15 દિવસ. મહિનો હોય છે, મહિનાના બે ભાગ પડે છે, એટલે કે 15 15 દિવસના. સુદ અને વદ, શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ, એને કહેવાય પખવાડિયું. તો એક પખવાડિયાના 15 દિવસ. હવે એક મહિનો, એક મહિનો એટલે 30 દિવસ. એક મહિનાના 30 દિવસ હોય છે. આ મહિનાને માસ પણ કહેવાય. હવે એક મહિનો એટલે 30 દિવસ. તો એક વર્ષ, એક વર્ષના મહિના 12 હોય છે. હવે આ 12 મહિનાના દિવસો, તો એક વર્ષના દિવસો 365 દિવસ. હવે આ વર્ષ તો વિક્રમ સંવત, વિક્રમ સંવત એટલે કે ગુજરાતી વર્ષ, ગુજરાતી મહિના. ગુજરાતી મહિના કયા? કારતક, માગસર, પોષ, મહા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો. આ ગુજરાતી મહિના. હવે ઈસવીસન, ઈસવીસન એટલે અંગ્રેજી વર્ષ, અંગ્રેજી મહિના. January, February, March, April, May, June, July, August, September, October, November અને ડિસેમ્બર. આ અંગ્રેજી મહિના. આ મહિનાને માસ પણ કહેવાય. એક વર્ષના કુલ 12 મહિના છે. એક વર્ષના કેટલા મહિના છે? કુલ 12 મહિના. તો આજે આપણે અઠવાડિયાના દિવસ, પખવાડિયાના દિવસ અને મહિનાના દિવસ અને એક વર્ષના મહિના અને એક વર્ષના કુલ દિવસો શીખ્યા. Thank you મિત્રો.